નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં વાત થશે, પૂરગ્રસ્તો માટે 15,000 જેટલી રાશન કીટ તૈયાર કરવામાં આવી છે. મોદી સરકારે આપ્યા છે સારા સમાચાર. બાબા રામદેવને નોટિસ ફટકારવામાં આવી છે. આગળ વાત થશે, આ મંદિરમાં માતાજીને ચંપલ ધરાવવામાં આવે છે. ખોરાકમાં વધુ પડતું મીઠું લો છો તો સાવધાન થઈ જજો. ત્યારે આગળ વાત થશે, મસ્તાની મહેલને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. ત્યારે આગળ જોઈશું, પાકિસ્તાને સ્ટેડિયમ વેચવા કાઢ્યું છે. ત્યારે બીજી તરફ વાત થશે, સલમાન ખાનના બોડીગાર્ડ શેરાએ ખરીદી છે કરોડો રૂપિયાની કાર. ત્યારે વાત થશે, ઉત્તર ગુજરાતમાં માત્ર હજુ 87% જ વરસાદ નોંધાયો છે. ત્યારે આગળ વાત થશે, વડોદરામાં વધુ એક ભાજપના નેતાને ભગાડવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, બિહારમાં દિલ્હી પોલીસને બંધક બનાવવામાં આવી છે. પતંજલિની ટૂથપેસ્ટમાં માછલીનો અર્ક તેવો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, બાંગ્લાદેશમાં નવી આફત, 54 લોકોના મોત થયા હોવાના સમાચાર છે. ત્યારે આગળ વાત થશે, શાકભાજીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. 30 ટકાના વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. માર્કેટમાં બટાટા 40થી 50 રૂપિયા કિલો, કોથમીર 150થી 200 રૂપિયા કિલો, લીંબુ 80થી 100 રૂપિયા કિલો, કોબીજ 40થી 50 રૂપિયા કિલો, મેથી 170થી 200 રૂપિયા કિલો, પાલક 160થી 180 રૂપિયા કિલો અને ભીંડા 60થી લઈને 80 રૂપિયા કિલો મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં નવી આફત, 54 લોકોના મોત. બાંગ્લાદેશમાં તખ્તા પલટ બાદ વધુ એક સંકટ ઊભું થયું છે. બાંગ્લાદેશમાં પૂરના કારણે અત્યાર સુધીમાં 54 લોકોએ જીવ ગુમાવ્યા છે. જ્યારે યુનિસેફે પણ શુક્રવારે ચેતવણી આપી હતી કે 20 લાખથી વધુ બાળકો જોખમમાં છે. પૂર્વ બાંગ્લાદેશના 11 જિલ્લાઓમાં પૂરના કારણે 50 લાખથી વધુ લોકોને અસર થઈ છે. પૂર પ્રભાવિત વિસ્તારોના 64 ઉપજિલ્લાઓમાં 10 લાખથી વધુ પરિવારો બેઘર બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંજલિની ટૂથપેસ્ટમાં માછલીનો અર્ક. બાબા રામદેવની પતંજલિ ફરી એકવાર વિવાદમાં આવી છે. એક અરજદારે દાવો કર્યો છે કે ડેન્ટલ પ્રોડક્ટને લીલા ટપકા સાથે વેચવામાં આવી રહી છે, જે દર્શાવે છે કે તે શાકાહારી છે, પરંતુ ડેન્ટલ પ્રોડક્ટમાં માછલીનો અર્ક છે, જે નોન વેજીટેરિયન છે. દિલ્હી હાઈકોર્ટે પતંજલિની દિવ્યા દંત મંજનને શાકાહારી બ્રાન્ડ તરીકે રજૂ કરવા બદલ તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરતી અરજી પર કેન્દ્ર પાસેથી જવાબ માંગ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં દિલ્હી પોલીસને બંધક બનાવવામાં આવી છે. દિલ્હી પોલીસે બળાત્કારના આરોપીને પકડવામાં મોટી ભૂલ કરી છે. જવાનું બીજે હતું અને બીજે ક્યાંક પહોંચી ગઈ છે. દિલ્હી પોલીસે બળાત્કારના આરોપીને પકડવા પૂર્ણિયા પહોંચી હતી, પરંતુ પોલીસ આરોપીના ઘરને બદલે અન્ય વ્યક્તિના ઘરમાં ઘૂસી ગઈ હતી. આ પછી હંગામો વધી ગયો હતો. દિલ્હી પોલીસની આ કાર્યવાહીથી નારાજ લોકોએ દિલ્હી પોલીસના એએસઆઈ વિકાસ યાદવ અને આ ટીમમાં સામેલ અન્ય 4 પોલીસ કર્મીઓને બંધક બનાવી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં વધુ એક ભાજપના નેતાને ભગાડવામાં આવ્યા છે. વડોદરામાં પૂરના પાણી ઓસર્યા છે, પણ લોકોનો ગુસ્સો વધી રહ્યો છે. ભાજપના નેતાઓને લોકોએ ભગાડ્યા છે, પણ આવી જ ઘટના વડોદરામાં બની હતી. વડોદરા પાલિકાના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર અમી રાવત પોતાના વિસ્તારમાં પહોંચ્યા તો સ્થાનિકોના ગુસ્સાનો સામનો કરવો પડ્યો હતો. લોકોએ અમી રાવતને ભગાડ્યા હતા. પક્ષ હોય કે વિપક્ષ, વડોદરાવાસીઓ બધા પર ગુસ્સે થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં માત્ર 87% જ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ 111% નોંધાઈ ગયો છે. કચ્છ ઝોનમાં સૌથી વધુ 177% કરતાં પણ વધારે અને સૌરાષ્ટ્ર ઝોનમાં 124%થી પણ વધુ, દક્ષિણ ગુજરાત ઝોનમાં 111%થી વધુ વરસાદ નોંધાયો છે. ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાતમાં 105%થી વધુ, જ્યારે ઉત્તર ગુજરાતમાં હજુ સુધી 87% જેટલો વરસાદ નોંધાયો હતો. આમ ઉત્તર ગુજરાતમાં ખૂબ જ ઓછો વરસાદ જણાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાનના બોડીગાર્ડ શેરાએ ખરીદી છે કરોડો રૂપિયાની કાર. બોલિવૂડના દબંગ ખાનનો બોડીગાર્ડ પણ હવે કરોડો રૂપિયાની કાર લઈને ફરશે. હા, સુપરસ્ટાર સલમાન ખાનના બોડીગાર્ડ શેરાએ નવી લક્ઝરી કાર ખરીદી છે. સલમાન ખાનના બોડીગાર્ડ શેરાએ પોતાની નવી કારનો ફોટો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જેની કિંમત 1.4 કરોડ રૂપિયાથી શરૂ થાય છે. શેરાએ આ કારનો સાથેનો ફોટો પોસ્ટ કરતા કેપ્શનમાં લખ્યું છે કે ભગવાનના આશીર્વાદથી અમે અમારા ઘરમાં નવા સભ્યનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને સ્ટેડિયમ વેચી નાખ્યું. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે તેના ઐતિહાસિક ગદ્દાફી સ્ટેડિયમનું નામ વેચવાનો નિર્ણય લીધો છે. મીડિયાના રિપોર્ટ અનુસાર પંજાબ ક્રિકેટ બોર્ડે 5 વર્ષ માટે ગદ્દાફી સ્ટેડિયમના નામકરણના અધિકાર એક ખાનગી બેંકને વેચી દીધો છે. આ ડીલ અંદાજિત 1 અબજ પાકિસ્તાની રૂપિયામાં કરવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પીસીબી આગામી ચેમ્પિયન ટ્રોફી માટે પૈસા એકત્રિત કરવામાં વ્યસ્ત છે, જેથી ઇવેન્ટને અસર ન થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્તાની મહેલને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે.
બુંદેલખંડમાં બાજીરાવ પેશવા અને મસ્તાનીની પ્રેમકથા લોકકથાની જેમ સાંભળવા મળે છે. તેમના પ્રેમના પ્રતીક તરીકે ભવ્ય મસ્તાની પેલેસ આજે પણ જેતપુર અને મહોબામાં છે. હવે સરકાર આ ભવ્ય કિલ્લાની જાળવણી કરવા જઈ રહી છે. મસ્તાની મહેલને પ્રવાસન માટે રૂપિયા 1 કરોડના ખર્ચે વિકસાવવામાં આવશે, જેના માટે 50 લાખની બે અલગ અલગ દરખાસ્તો તૈયાર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોરાકમાં વધુ પડતું મીઠું લો છો તો થઈ જાઓ સાવધાન. તાજેતરમાં થયેલા એક રિસર્ચમાં ખુલાસો થયો છે કે વધુ પડતું મીઠું ખાવાથી હાર્ટ અને કિડની પર અસર થાય છે. મીઠામાં સોડિયમ હોય છે, જે શરીરમાં પાણીનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. પરંતુ જ્યારે આપણે જરૂર કરતાં વધુ મીઠું ખાઈએ છીએ ત્યારે શરીરમાં સોડિયમની માત્રા વધી જાય છે, જેનાથી પાણીની ઉણપ થાય છે. તેની અસર સીધી આપણી ત્વચા પર પડે છે. ત્વચા શુષ્ક, નિર્જીવ અને ફ્લેકી બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મંદિરમાં માતાજીને ચંપલ ધરાવવામાં આવે છે. મધ્યપ્રદેશના ભોપાલમાં માતા સિદ્ધિદાત્રી દેવીનું પ્રાચીન મંદિર છે, જે જીજાબાઈ માતાના મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં દેવી સિદ્ધિદાત્રી બાળ સ્વરૂપમાં બિરાજમાન છે, જેથી દીકરીને જરૂરી હોય એવા તમામ વસ્તુઓ અહીં ચડાવવામાં આવે છે. ખાસ વાત એ છે કે શૃંગારની વસ્તુઓની સાથે ચંપલ પણ ધરાવવામાં આવે છે. માન્યતા છે કે ચંપલ અને મેકઅપની વસ્તુઓ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા રામદેવને નોટિસ ફટકારવામાં આવી છે. દિલ્હી હાઈકોર્ટે પતંજલિ આયુર્વેદ અને બાબા રામદેવને નોટિસ મોકલીને તેમનો જવાબ માંગ્યો છે. આરોપ છે કે પતંજલિ ટૂથપેસ્ટમાં માંસાહારી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યારે તેનું લેબલિંગ ગ્રીન એટલે કે વેજ પ્રોડક્ટમાં કરવામાં આવ્યું છે. પિટિશનર યતિન શર્માએ આરોપ છે કે પતંજલિ દિવ્ય દંતમંજનમાં સમુદ્રી ફેન એટલે કે કટલ ફિશ નામના માંસાહારી પદાર્થનો ઉપયોગ કરે છે અને કેસની સુનાવણી આગામી 28 નવેમ્બરે થનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે આપ્યા છે સારા સમાચાર. મોદી સરકાર દ્વારા નિવૃત્ત થતા કર્મચારીઓની સુવિધા માટે નવું પેન્શન અરજી ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. આ ફોર્મ 6A કર્મચારીઓને મોટી સુવિધા આપશે. હવે આ કર્મચારીઓને 9 અલગ અલગ ફોર્મ ભરવામાંથી મુક્તિ મળશે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે કહ્યું છે કે નિવૃત્ત થતા કર્મચારીઓને નિવૃત્તિના દિવસે જ તમામ બાકી ચૂકવણી અને પેન્શન ચૂકવણીના ઓર્ડર મળી જાય તે સુનિશ્ચિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરગ્રસ્તો માટે 15,000 જેટલી રાશન કીટ તૈયાર કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી ધોધમાર વરસાદને કારણે અનેક ઠેકાણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. વરસાદે ઉત્તરથી લઈને દક્ષિણ અને કચ્છ, સૌરાષ્ટ્રને ગમરોળ્યું છે. પોશ એરિયા હોય કે પછી સૌરાષ્ટ્રનું નાનું ગામ હોય, બધું જ બોટમાં ફેરવાયું છે. આ સ્થિતિમાં પૂરગ્રસ્ત લોકોની મદદે અનેક લોકો આવ્યા છે. ત્યારે અમદાવાદમાં ઘાટલોડિયા ભાજપ દ્વારા પૂરગ્રસ્તોની મદદ માટે રાશન કીટ તૈયાર કરવામાં આવી છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.